સાંગપુર તરફ જઈ રહેલી અર્ટિકા જેમાં કારમાં સવાર સાત વ્યક્તિમાંથી બેના મોત નીપજ્યા છે ચારનો આબાદ બચાવ થયો છે અને એક સ્વામી લાપતા છે રાણપુર તાલુકાના ઘોઘાવટા ગામ પાસે મોડી રાત્રે એક ગમખવાર અકસ્માત સર્જાયો હતો બરવાડાના પ્રાંત અધિકારી એસવી ચૌધરીએ જણાવ્યું હતું કે ગઈકાલે એક અર્ટિકા કાર કે જેની અંદર સાત લોકો સવાર હતા તો ઘોઘા વટાના કોઝવે આગળ કે જ્યાં પાણીનો પ્રવાહ વધુ વધારે હોય છે તેને પાર કરવાની કોશિશ કરતાં ગાડી તણાઈ હતી જેમાંથી ચાર લોકો બચી ગયા હતા અને ત્રણ લોકો ગાડી સાથે જ તણાઈને ફસાઈ ગયા હતા જેમાંથી બે લોકોની લાશ મળી છે તેને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપવામાં આવી છે જ્યારે એક વ્યક્તિ હજુ પણ લાપતા છે તેના માટે એનડીઆરએફની ટીમ કામ લાગી છે તદુપરાંત એરિયલ સર્વે માટે ડ્રોન દ્વારા એક કિલોમીટરના અંતર સુધી એરિયલ સર્વે કરી દીધો છે અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી અને જો નાળું બની ગયું હતું તો આજે ત્રણ લોકોની જે જિંદગી આપણે બચાવી નથી શીખ્યા એ કદાચ એ આ વસ્તુ બની પણ શકે નહીં તો પ્રાથમિક માહિતી મુજબ કારમાં કુલ સાત લોકો સવાર હતા જેમાં બાપ્સ સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામી પણ સામેલ હતા આ ઘટનામાં કૃષ્ણકાંત પંડ્યા અને આશરે નામના બે વ્યક્તિના મૃતદેહ મળી આવ્યા છે જોકે શાંત ચરિત્ર સ્વામી હજુ પણ લાપતા છે અને તેમને શોધવા માટે મોટા પાયે શોધખોળ અભિયાન ચાલી રહ્યું છે આ ઘટનાની જાણ થતાં જ બરવાડા પ્રાંત અધિકારી મામલતદાર અને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા તેમણે બચાવ કાર્ય અને લાપતા સ્વામીજીની ની શોધખોળની કામગીરી યુદ્ધ ના ધોરણે શરૂ કરાવી હતી એનડીઆરએફ દ્વારા અમે પાણીની નીચે જો કોઈ બોડી હોય તો અમે એને શોધવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ અને અમને વિશ્વાસ છે કે જલ્દીમાં જલ્દી